વિજાપુર તાલુકાના મંડાલી ખરોડ ગામમાંથી છેલ્લા છવ્વીસ વર્ષથી ભાદરવી પૂનમના રોજ અંબાજીમાં અંબાના દર્શને પગપાળા સંઘ જાય છે, જેમાં સોથી વધુ શ્રદ્ધાળુઓ માતાજીના રથ સાથે અંબાજી દર્શન કરવા જાય છે. જેમાં ચાલુ વર્ષે પણ ભાદરવા સુદ દશમના રોજ મંડાલી ગામમાંથી માતાજીની આરતી કર્યા બાદ પગપાળા સંઘે અંબાજી તરફ પ્રયાણ કર્યું હતું. જેમાં ખેરાલુ, ડભોડા, સતલાસણા અને દાંતામાં રોકાણ કર્યા બાદ માતાજીના જયકારા સાથે સંઘ અંબાજી પહોંચ્યો હતો અને વિધિવત રીતે માતાજીને ધજા ચડાવી જયકારો બોલાવ્યો હતો. ગામના શ્રદ્ધાળુઓના જણાવ્યા પ્રમાણે વર્ષોથી પગપાળા સંઘ અંબાજી જાય છે, જેમાં દર્શનની સાથે સાથે અમે માતાજીને નવરાત્રિના નોરતામાં ગરબા રમવા માટે માતાજીને આમંત્રણ પણ આપીએ છીએ.
આ કયા ગામનો સંઘ છે અને કેટલા વર્ષથી નીકળે છે? તમારી માનતા શું છે?
અમારે અ, શ્રી જય અંબે પગપાળા સંઘ મંડ્યાલી, ખરોડ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. છેલ્લા લગભગ અવિરત ત્રીસ વર્ષથી અમારા બાપ દાદાથી ચાલુ છે અને એ પરંપરા અમે આગળ હેડાડતા આવ્યા છીએ. અ, વર્ષો પહેલો અ, માતાજીની માનતા માનવાથી આ લોકો અ, ચાલુ કર્યો હતો અને એ જ પ્રવાહે અમે આગળ અ, અ, ધપાવી રહ્યા છીએ અને લગભગ સો એક સંખ્યા અમારા સંઘમાં વર્ષાલ આવે છે. ગામની દરેક જનતા અ, ભાવભક્તિથી દરેક અ, કોમની આ સ- સંઘમાં અ, આવી રહી છે.
અ, છેલ્લા આપણે તમારા ગામનો રૂટ કયો હોય છે આમ?
રૂટ મારો અ, મંડ્યાલીથી કઈ થઈ વડનગરથી અમે ખેરાલુ, સતલાસણા, દોતા અને અંબાજી, આ રીતના અમે જઈએ છીએ.
કેટલા દિવસનું સમયગાળામાં તમારે અંબાજી પહોંચી જાઓ છો?
અમે અગિયારસથી અડીએ છીએ. અ, દર વર્ષથી ભાદરવા સુદ અગિયારસથી અને ચૌદસ અંબાજી પહોંચી એક દિવસનું રોકાણ કરી પૂનમ માતાજીની ધજા ચડાવી અને પૂનમના દિવસે બપોરે લાડુ ખાઈ અને ઘરે જઈએ.
અંબાજી જાઓ છો તો માતાજીને શું પ્રાર્થના કરો છો?
આમ તો મહત્વ મારે નવરાત્રીનું જ છે કે નવરાત્રી આવે એટલે અમારા માતાજીને આમંત્રણ આપવા જવું પડે. એ આ વર્ષોની પરંપરા મુજબ અમે જઈએ છીએ, માતાજીને આમંત્રણ આપીએ કે ભાઈ માતાજી, નવરાત્રી અમારા ગરબે રમવા રમવા આવું દર દિવસ.